આજે આપણે બનાવવાના છે આપણા ટ્રેડિશનલ ગુજરાતી ખાટા ઢોકળા, એકદમ પરફેક્ટ રીત અને પરફેક્ટ ટીપ સાથે, મેજરમેન્ટ સાથે આજે આપણે પરફેક્ટ ઢોકળા બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, પૂરો વિડીયો સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ તક જોજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ આપણે ઢોકળા સ્ટાર્ટ કરી દઈએ. તો દાળ ચોખાના આપણા ટ્રેડિશનલ ગુજરાતી ખાટા ઢોકળા બનાવવા માટે આપણે સૌપ્રથમ ચોખા લઈ લીધા છે. જે નોર્મલ ઢોકળા માટે ચોખા વપરાય છે એ તો મોસ્ટલી રાશનના વપરાય છે. બાસમતી છોડીને તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. મોસ્ટલી જે પ્રિફર કરે છે એ રાશનના જે જાડા ચોખા હોય છે એ જૂના વધારે હોય છે, તો એના ઢોકળા એકદમ વ્યવસ્થિત થાય છે. તો આપણે અત્યારે બે વાટકા ભરીને ચોખા લઈ લીધા છે ફ્રેન્ડ્સ. તો વીણીને સાફ કરીને બે વાટકા ભરીને ચોખા લીધા છે ફ્રેન્ડ્સ. જે વાટકાથી આપણે ચોખાનું મેજરમેન્ટ લેશું એ જ વાટકાથી આપણે ચણાની દાળનું મેજરમેન્ટ લેવાનું છે. તો આ એક વાટકો ચણાની દાળ અને ફ્રેન્ડ્સ બીજો વાટકો ચણાની દાળ લઈ લઈશું. આની અંદર તમારે અડદની દાળ નાખવી હોય તો પણ નખાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ બે વાટકા ચોખા અને બે વાટકા અડદની ચણાની દાળ લીધી છે. તો ફ્રેન્ડ્સ, એકદમ વ્યવસ્થિત ધોઈ અને લગભગ 6થી 7 કલાક આને આપણે પલાળવાની છે. ચણાની દાળની સાથે સાથે અડદની દાળ લેવી હોય તો એક વાટકી અડદની દાળ, એક વાટકી ચણાની દાળ અને બે વાટકી ચોખાનું મેજરમેન્ટ રાખવાનું. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે બે સરખા ભાગે લીધું છે અને હવે આપણે આને ધોઈને વ્યવસ્થિત પલાળી રાખશું 6થી 7 કલાક માટે. તો ફ્રેન્ડ્સ, દાળ ચોખા વ્યવસ્થિત ધોઈ નાખ્યા છે અને ડબ્બાનું ઢાંકણું બંધ કરી ઓછામાં ઓછા 6થી 7 કલાક આપણે એને પલળવા દઈશું. દાળ અને ચોખા એકદમ વ્યવસ્થિત પલળી જાય ત્યાં સુધી આપણે એને એક્ઝેક્ટલી પલાળવાના છે. અને એકદમ અર્જન્ટ બનાવવા હોય તો ગરમ પાણી નાખી અને પલાળી રાખવાના, તો 3 કલાકમાં ઢોકળા રેડી થઈ જાય છે. તો આપણે અત્યારે નોર્મલ બીજા દિવસે ખાવા માટે બનાવવાના છે, તો જસ્ટ અત્યારે પલાળીને રાખ્યા છે. દાળ ચોખાને પલળીને ઓછામાં ઓછા 5થી 6 કલાકનો સમય થઈ ગયો છે અને વાસણ પૂરું ભરાઈ ગયું હતું એટલે આપણે વાસણ ચેન્જ કરી લીધું છે, કેમ કે દાળ પલળ્યા પછી જગ્યા ડબલ રોકે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો દાળ આપણી એકદમ પલળી ગઈ છે. તમે નખની મદદથી ફ્રેન્ડ્સ સહેલાઈથી દાળ તોડી શકો એ પ્રમાણે પલળવી જોઈએ. તો હવે આનું પાણી કાઢીને ફ્રેન્ડ્સ આપણે એને વાટી લેવાનું છે. તો એક મિક્સર બાઉલ લઈ લીધું છે. બને એટલું પાણી ઓછું અત્યારે લઈએ તો સારું છે. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું કરીને આપણે દાળ ચોખાનું જે મિશ્રણ છે એ બાઉલમાં એડ કરી દઈશું. બાઉલમાં આવે એ પ્રમાણે આપણે મિશ્રણ લઈ લીધું છે અને હવે મિક્સરમાં આપણે પીસી લઈશું એને.
તો ફ્રેન્ડ્સ, આપણે એકવાર તો એક લોટ પીસી લીધો છે. હવે આપણે ચેક કરી લઈએ જે મિશ્રણ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આનું ટેક્સચર છે. તો આવી રીતના જ આપણે ટોટલી દાળ અને ચોખા છે એ પીસી લેવાના છે. તો હવે આને આપણે એક બીજા વાસણમાં કાઢી લેશું. એ રીતના જ આપણે બધી જ દાળ અને ચોખા વાટી લેવાના છે. આપણા બધા જ દાળ ચોખા પીસાઈ ગયા છે. તમે ટેક્સચર જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ટેક્સચર આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે આ બધું મિશ્રણ છે વ્યવસ્થિત હલાવી લેવાનું છે. જરૂરત પડે તો આપણે પાણી નાખશું. પીસતી વખતે થોડું થોડું કરીને પાણી આપણે એડ કર્યું હતું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મિશ્રણ બરાબર હલાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, મિશ્રણ આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લઈશું અને આ તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, અત્યારે ઠીક છે. થોડું ઘણું પાણી એડ કરવું હશે તો આપણે કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ચોખામાંથી જ જે વધેલું પાણી છે એમાંથી લગભગ 5 ગ્લાસ પાણી બસ થઈ રહેશે આપણને. આપણે નોર્મલ જે બેટર બનાવીએ છે ઢોકળાનું, એવું જ બેટર આપણે બનાવવાનું છે. તો આ તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી આપણી. આપણા ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ ખાટા ઢોકળા ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ પણ તમે બનાવી શકો છો, પણ આજે આપણે ટ્રેડિશનલ રીતે બનાવવાના છે. તો આ તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે 1 ચમચી ખાટું દહીં એડ કરવાનું છે. આપણે દહીં એડ કરવાનું છે. તો 1 ચમચી દહીં એડ કરી અને એને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લઈશું ફ્રેન્ડ્સ. અને એને એકદમ પરફેક્ટલી હલાવી અને એકદમ હવા ન જાય એ પ્રમાણે એરટાઈટ રીતના પેક કરવાનું છે. 7થી 8 કલાક આપણે કન્ટિન્યુ એને રાખવાનું છે ફ્રેન્ડ્સ. તો એકદમ પરફેક્ટલી આપણે હલાવી લઈશું પહેલાં. અને ફ્રેન્ડ્સ, આથો આવશે એના માટે થઈને આપણે થોડુંક મોટું વાસણ લેવાનું છે, જેથી આથો બહાર ન નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે લગભગ ઓછામાં ઓછા 7થી 8 કલાક રહેવા દઈશું. ગરમીનો સમય છે તો 7 કલાકમાં આથો આવી જાય છે, બાકી પછી થોડોક સમય લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢાંકણું બંધ કરી અને ઓછામાં ઓછા 7 કલાક સુધી રહેવા દઈશું. અને આપણે પલાળીને ઓછામાં ઓછા 7થી 8 કલાકનો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો એકદમ પરફેક્ટલી મોળો આવી ગયો છે, મિશ્રણ એકદમ હલકું થઈ જાય છે. હવે આની અંદર આપણે બીજા મસાલા કરવાના છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એની અંદર હળદર એડ કરશું. પાતી અડધી ચમચી ભરીને હળદર લેશું. એના પછી આદુ મરચાં ખાંડેલા છે, તીખાસ પ્રમાણે આપણે એ એડ કરવાના છે. ઘણા લોકો લસણ પણ એડ કરે છે, પણ લસણનો ફ્લેવર એટલો આવતો નથી ફ્રેન્ડ્સ. તો આદુ અને મરચાં વાટી લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું ફ્રેન્ડ્સ, કેમ કે રાતના પલાળતી વખતે આપણે મીઠું એડ નથી કરવું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એના પછી ફ્રેન્ડ્સ, ઢોકળા એકદમ સોફ્ટ રહે, એની કિનારીઓ કડક ન થઈ જાય એના માટે આપણે તેલ એડ કરવાનું છે. લગભગ 2થી 3 પાવડા તેલ એડ કરશું. તેલ એડ કરવાથી ઢોકળા એકદમ સોફ્ટ જ રહે છે ફ્રેન્ડ્સ. તો 3 પાવડા આપણે તેલ એડ કરી દીધું છે. અને હિંગ નાખવી તો હિંગ પણ નાખી શકાય છે. હવે આ સ્ટેજમાં આપણે એને એકદમ પરફેક્ટલી હલાવી લઈશું. તમે જોઈ શકો છો કેટલું જે આથો હતો એ કેટલું બેટર ઉપર હતું, હવે કેટલું નીચે બેસી ગયું છે ફ્રેન્ડ્સ. હવે આને આપણે એકદમ પરફેક્ટલી હલાવી લઈશું. અને એની અંદર આપણી પાસે ઈનો અવેલેબલ હોય તો ઠીક છે, ન અવેલેબલ હોય તો બેકિંગ સોડા આપણે યુઝ કરી શકાય છે. અને ખટાશ માટે અત્યારે આપણે કાંઈ એડ નથી કરવાનું. ઘણા લોકો પાછળથી લીંબુ એડ કરે છે, પણ આપણે ઓલરેડી રાતના ટાઈમમાં એક મોટી ચમચી ભરીને દહીં એડ કરી દીધું હતું, એટલે દહીંની ખટાશ આખી રાત રહીને હજી પણ વધી જાય છે. એટલે આપણે અત્યારે આ સ્ટેજમાં કોઈ બીજી ખટાશ આપણે એડ નથી કરવાની ફ્રેન્ડ્સ. તો હવે આપણે અંદર ખાવાનો જે સોડા આવે છે, અત્યારે આપણી પાસે બેકિંગ પાવડર છે જે રેડીમેડ માર્કેટમાં અવેલેબલ થઈ જાય છે, કેકમાં જે વાપરવામાં આવે છે એ આપણે લીધો છે ફ્રેન્ડ્સ. તો એનું કાંઈ જો થોડો પણ વધારે પડી જાય તો એના લીધે ટેસ્ટમાં ફેર નથી પડતો. આપણો જે નોર્મલ સોડા છે એ થોડો પણ વધારે પડે તો ઢોકળાનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, પાતી અડધી ચમચી આપણે એડ કરી દીધો છે અને આપણે હવે આને વ્યવસ્થિત હલાવી લઈશું. ઈનો નાખીએ આપણે તો જેટલું બેટર આપણે થાળીમાં પાથરવું હોય એ પ્રમાણે ઈનો એડ કરતો જવું પડે છે. અને આ બેકિંગ સોડા છે જે રેડીમેડ માર્કેટમાં અવેલેબલ પેકેટ મળે છે એ તમે એકસાથે આની અંદર એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આને એકદમ જ વ્યવસ્થિત હલાવી લઈશું. અને એક સાઈડ આપણું પાણી થઈ રહ્યું છે ઢોકળિયામાં.
તો ફ્રેન્ડ્સ, આ બેટર આપણું એકદમ જ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી, તમે જોઈ શકો છો, આનાથી પતલી આપણે રાખવાની નથી. તો ફ્રેન્ડ્સ, આપણે એક થાળી લઈ લીધી છે ને એને તેલ લગાડી દઈશું. અને આ ઢોકળા બહુ જાડા નથી બનાવવાના, આપણે નોર્મલ પતલા જે ઢોકળા આવે છે એ બનાવવાના છે. બહુ જાડા બનાવશું તો ચડતા પણ વાર લાગશે અને આનું જે મેઇન ફ્લેવર છે એ પતલા ઢોકળા ખાતી વખતે આવે છે. માર્કેટમાં જે અવેલેબલ હોય છે, મેળામાં મળી રહે છે ઇઝીલી, તો મોસ્ટલી પતલા જ ઢોકળા હોય છે ફ્રેન્ડ્સ. અને હવે આપણે ઉપરથી થોડુંક કાશ્મીરી મરચું હોય તો કાશ્મીરી અને તીખું હોય તો તીખું, આપણે અત્યારે કાશ્મીરી મરચું સ્પ્રિંકલ કરી દઈશું ફ્રેન્ડ્સ. અને હવે આપણે ઢોકળિયામાં મૂકી દઈએ ને. તો ફ્રેન્ડ્સ, થાળી આપણે ઢોકળિયામાં મૂકી દીધી છે. આપણું લોયું ગરમ થઈ ગયું હતું એટલે ચટકા ન લાગે એના માટે આપણે સાણસી વાપરવાની. અને હવે આને આપણે ઢાંકીને ઓછામાં ઓછી 20 મિનિટ મૂકશું. ગેસ કરી દઈશું થોડોક ફાસ્ટ હવે. તો ફ્રેન્ડ્સ, 20 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું આપણા ઢોકળા કેવા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, 20 મિનિટનો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ ઢોકળા. તો ફ્રેન્ડ્સ, ચાકુની મદદથી ચેક કરશું. ચાકુ આપણું સહેલાઈથી બહાર આવે છે ફ્રેન્ડ્સ. તો આપણા ઢોકળાની થાળી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગરમા ગરમ સર્વ કરવાનું છે. કાચા તેલની સાથે આને સર્વ કરવામાં આવે છે. આની અંદર કોઈ જાતનો વઘાર નથી હોતો ફ્રેન્ડ્સ. આપણે અત્યારે કાચા તેલની સાથે સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે ઢોકળા પર ઉપર પણ આપણે કાચું તેલ એડ કરી દેવાનું છે, જેથી ઉપરની લેયર્સ ચવળ ન થઈ જાય. તો આપણે થોડુંક કાચું તેલ એડ કરી દીધું છે અને હવે એને સ્પ્રેડ કરી દઈશું ટોટલી બધી જગ્યાએ એકદમ વ્યવસ્થિત. ફ્રેન્ડ્સ, ગુજરાતમાં તમે મેળા સાઈડ ફરવા જતા હોય તો મેળામાં મોસ્ટલી આ ઢોકળા ઇઝીલી અવેલેબલ હોય છે. ઇન્સ્ટન્ટ બનાવીને ફ્રેન્ડ્સ રેડી થઈ જાય એવા ઢોકળા છે 3 કલાકમાં. પણ આજે આપણે ટ્રેડિશનલ રીતના બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, હવે કાપા પાડી લઈએ આના.
તો ફ્રેન્ડ્સ, ઢોકળા તો કાપા પાડીને રેડી થઈ ગયા છે. હવે આપણે ઠંડા પડે પછી નીચેથી ઉખડી જશે એકદમ વ્યવસ્થિત. અત્યારે થાળી એકદમ ગરમ છે, થોડાક ઠંડા પડે એટલે આપણે એને સર્વ કરી લઈશું. ઢોકળા થોડા ઘણા ઠંડા પડી ગયા છે. હવે આપણે પીસ એક કાઢીને ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને જારીવાળા ઢોકળા બન્યા છે. ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, હવે એને એક પ્લેટમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. આ તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ પરફેક્ટ નીકળી જાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઢોકળા આપણા સર્વ થઈ ગયા છે સિંગ તેલની સાથે. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ટેક્સચરવાળા આપણા આ ઢોકળા બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ઢોકળા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ નોટિફિકેશનને ક્લિક કરી લેજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.